દોસ્તો નમસ્કાર. આજે વાત કરશું બનાસકાંઠાની કાંકરેજ બેઠકની કે જ્યાં રાષ્ટ્રીય અધ્યક્ષ તેજસ્વી સૂર્યા સભાને સંબોધી હતી. કાંકરેજના વિધાયક કીર્તિસિંહ વાઘેલા કે જે પૂર્વ મંત્રી હતા અને હાલ 2022ના ઉમેદવાર છે, તેઓના સમર્થનમાં આ સભા યોજવામાં આવી હતી. તેજસ્વી સૂર્યા બેંગલુરુના સૌથી નાની વયે જીતેલા ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. તેઓ મોદીના પ્રખર સમર્થક છે. આરએસએસ સાથે, હિન્દુત્વ સાથે તેઓ જોડાયેલા છે. આ યુવા સાંસદ પોતાની અનેક પોસ્ટો માટે ખાસ કરીને જાણીતા બનેલા છે. આક્રમકતા છે તેઓમાં, યુવાનોમાં હોય તેઓ બોલવાનો પ્રભાવ, તેઓની પોસ્ટો, તેઓની સોશિયલ મીડિયાની એક્ટિવિટી જે છે, આ એક્ટિવિટી તેઓ સમગ્ર દેશમાં નહીં પરંતુ વિદેશમાં પણ ચર્ચિત બનેલા છે. તો આવા સ્ટાર પ્રચારક આજે કીર્તિસિંહ વાઘેલા કાંકરેજ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં જંગી જાહેર સભા સંબોધી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો, અહીંયા રાજભાની મોજ જામી છે. લોકો અહીંયા મોજ માણી રહ્યા છે રાજભાના ડાયરામાં. કાંકરેજ વિધાનસભામાં એટલે કે મોટા સમૂહમાં આજે વિજય વિશ્વાસ સંમેલનની સભા યોજાઈ છે. લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજભા જેઓ છે તેઓ અહીંયા લોક ડાયરો ગજવી રહ્યા છે. લોકો અહીંયા તેની મોજ માણી રહ્યા છે અને કીર્તિસિંહ વાઘેલાના સમર્થનમાં જે અહીંયા યુવાઓ એકત્રિત થયા છે. ક્યાંક ને ક્યાંક તેજસ્વી સૂર્યા અહીંયા સભા સંબોધીને કીર્તિસિંહ વાઘેલાની સીટના જે મતદારો છે ને મજબૂત બનાવી રહ્યા છે.
આ જાહેર સભામાં ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ હાજર હતું અને તેની સાથે ગુમાનસિંહજી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે, તેજસ્વી સૂર્યાની આખી જે ટીમ હતી સાંસદની, તેઓનું યુવા નેતૃત્વ હતું. પ્રદેશ કક્ષાના તેઓ અનેક કાર્યકરો પણ અહીંયા જોડાયા હતા તેઓની સાથે. જોકે તેજસ્વી સૂર્યા ભારતીય જનતા પાર્ટીના સૌથી નાની ઉંમરના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના જે રાષ્ટ્રીય કક્ષાનું જે નેતૃત્વ છે તેમાં પ્રદેશ અધ્યક્ષ તરીકે તેઓ હાલ નિયુક્ત છે, સેવાઓ આપી રહ્યા છે. તો આવા સ્ટાર પ્રચારક જ્યારે અહીંયા પધાર્યા ત્યારે મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા હતા. તો વળી રાજભા ગઢવી લોક ડાયરાના કલાકાર પોતાની આગમી છટાથી અહીંયા કીર્તિસિંહ વાઘેલાના પ્રચારકમાં જોડાયા હતા. તેઓએ પણ દેશી તળપદી ભાષાના અનેક દુહા છંદો એ ગાયા હતા અને લોકોને ડોલાવ્યા હતા. આ જાહેર જે સભા હતી તેમાં ગોપાલક નિગમના પૂર્વ ચેરમેન અને હાલ માલધારી સમાજના પ્રદેશ સંયોજક સંજયભાઈ દેસાઈએ હિન્દુત્વના મુદ્દા પર કોંગ્રેસને ઘેરી હતી. તેઓએ પીએમ મોદીને યુગ પુરુષ ગણાવ્યા હતા, તેઓના તમામ કાર્યોને વર્ણવ્યા હતા. રામ મંદિરનો વારંવાર તેઓ ઉલ્લેખ કર્યો હતો અને હિન્દુ સમ્રાટ નરેન્દ્ર મોદીએ દેશમાં અનેક વિકાસ કાર્યો, અનેક મોટા એજન્ડાઓ તેઓએ પાર પાડ્યા છે તેવું સ્પષ્ટ કર્યું હતું.
કરો. આપણી કાંકરેજ ગાય માતા આખા વિશ્વમાં પ્રખ્યાત છે, એટલે જયઘોષ પણ એવો થવો જોઈએ. છેક કર્ણાટકથી આપણા રાષ્ટ્રીય યુવા મોરચાના અધ્યક્ષ આપણા માટે અહીં આવ્યા છે, તો એમનું પણ માન સચવાય એવો જયઘોષ કરીએ. કીર્તિસિંહજીને બનાસકાંઠા જિલ્લાનું સૌથી પહેલું કમળ ભારતીય જનતા પાર્ટીનું ગાંધીનગર પહોંચે એનો પણ વિજય જયઘોષ કરીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણા મંચસ્થ સૌ મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત આપણા વિસ્તારના સૌ આગેવાન, વડીલો, યુવાનો, માતાઓ, બંધુઓ, મિત્રો, એક જ વચન માંગુ છું. બીજી તારીખે મોદી સાહેબ આવે છે.
तेजस्वी जी प्रधानमंत्री बनने के बाद ये हमारा जो विधानसभा क्षेत्र है उसमें पहली बार વિશ્વ પુરુષ આ રહા है. આ વિશ્વ પુરુષ પહેલી વાર આવે છે ને આપણે ત્યાં? અરે ખોંકારીને બોલો, પહેલી વાર આવે છે ને? તો તમારે આ કીર્તિસિંહના વિજય બનાવવાના છે ને? આજથી લાગી જવું પડશે. આપણા માટે એક એક પળ અગત્યની છે. હું તો આ વિસ્તારનો દીકરો છું, આ વિસ્તારમાં જન્મ લીધો છે, ત્યારે તમારી પાસે મિત્રો ખોળો પાથરું છું, પાઘડી નમાવું છું. આ પાઘડીનું માન સન્માન જાળવજો.
માત્ર એક દિવસમાં 370ની કલમ નાબૂદીની પણ તેઓએ વાત કરી હતી. સંજય દેસાઈએ પોતાની પાઘડી લોકો સમક્ષ ધરી હતી અને હ્યુમન ટચ વાત કરી હતી.
આપણી ફરજ આવે છે મિત્રો, એકદમ બિલકુલ નિર્વિવાદી વ્યક્તિત્વ, નિર્વિવાદી વ્યક્તિત્વ. હું આજે પણ ગર્વ સાથે કહીશ કે કીર્તિસિંહ વાઘેલા એટલે નિર્વિવાદી વ્યક્તિત્વ, અને આપણે એમની બાજુ જોવાનું છે. મિત્રો, અહીંયા બેઠેલા મારા સમાજોને પૂછવું છે, બોલો, મોદી સાહેબની રાષ્ટ્રભક્તિમાં કોઈ શંકા હોય ખરી? કોઈ શંકા હોય ખરી? કોઈ શંકા હોય ખરી? તો આપણા મોદી સાહેબ માટે આપણું એક પણ વોટ જો કાચો પડે તો ભારત માતાનું માથું નમે, મારા વાલા, માથું.
થરાદમાં આ જ હ્યુમન ટચ વાતમાં થરાદના જે ઉમેદવાર છે કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતે પણ પોતાની પાઘડી ઉતારીને લોકો સમક્ષ ધરી હતી. આ જ છટા, આ જ અંદાજથી આજે સંજયભાઈ દેસાઈએ કીર્તિસિંહ વાઘેલાના પ્રચારમાં પોતાની પાઘડી ધરી હતી. સીધે સીધો અસર કરશે આ રબારી સમાજના મોટા જે વોટ બેંક છે સમગ્ર બનાસકાંઠામાં, તેમાં સંજયભાઈ રબારી સમાજના એક મોટા અદના કદના જે નેતા છે, તેઓએ કાંકરેજ વિધાનસભામાં પ્રચારમાં જોડાઈ કીર્તિસિંહ વાઘેલાની તરફેણમાં મતદાન કરવાની અપીલ કરી હતી. આજનો જે આ કાર્યક્રમ હતો તેમાં આગામી 2જી ડિસેમ્બરના રોજ પીએમ નરેન્દ્ર મોદી દેવગઢ બારિયા સ્થાનક ખાતે એક મોટી જંગી જાહેર સભાને સંબોધી રહ્યા છે. આ સભામાં તમામ હાજર રહેશે તેવો હાકોટો પણ કીર્તિસિંહ વાઘેલાએ પાડ્યો હતો, શીર્ષ નેતૃત્વે પાડ્યો હતો.
સંમેલનમાં 15 કાંકરેજ વિધાનસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આપ સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, સન્માન કરું છું. મિત્રો, આપ સૌએ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં આપણા વિસ્તારના વિકાસ માટે, આપણા વિસ્તારના જનહિત અને જનકલ્યાણના કામો માટે આપ સૌએ આશીર્વાદ આપી ધારાસભ્ય તરીકે ચૂંટીને મને ગાંધીનગર મોકલ્યો હતો અને ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી આ વિસ્તારના વિકાસ માટે જનહિતને જનકલ્યાણના અનેક કામો, 2,500 કરોડથી પણ વધારે વિકાસના કામો મિત્રો આપણા વિસ્તારના વિકાસ માટે આપણે કર્યા છે કામ. અને એ બધી જ વાતો, વિસ્તૃત વાતો આપણા પ્રવાસ દરમિયાન મેં કહ્યું છે. વિધાનસભા વિસ્તારના મહત્વના પ્રશ્નો એ શિક્ષણના હોય, સિંચાઈના હોય, સ્વચ્છતાના હોય, સ્વાસ્થ્યના હોય, રસ્તાના હોય, પાણીના હોય, વીજળીના, એ બધા જ વિષયો આપણા વિધાનસભાના એક એક વિકાસના કામો વિશે આપ સૌની વચ્ચે આવી મેં વાત કરી છે. આપના ગામમાં વિશે, આપના ગામના વિકાસ માટે, આપણા વિસ્તારના વિકાસ માટે બધી જ વાતો જે આપણે કામો કર્યા છે એ બાબતો બધી કરી છે. આજે હું એને રિપીટ એટલા માટે નથી કરતો કે આજે આપણને સૌને ખાસ કરીને યુવાનોને માર્ગદર્શન આપવા માટે છેક દિલ્હીથી મોદી સાહેબે આપણી વચ્ચે આપણા રાષ્ટ્રીય યુવા મોરચાના અધ્યક્ષ તેજસ્વીજી સૂર્યાજીને આપણી વચ્ચે મોકલ્યા છે. આપણે એમને ખાસ સાંભળવાના હોય, ખાસ એમને સમય ફાળવીએ. અને આજના કાર્યક્રમમાં આપ સૌને એક વિનંતી કરી હું મારી વાતને મારી વાણીને વિરામ આપું છું. મિત્રો, આપ સૌએ જે રીતે 2017માં ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યો, આપનો કિંમતી ને પવિત્ર મતની પૂરેપૂરી પવિત્રતા જળવાય, પૂરેપૂરા આપના કિંમતી ને પવિત્ર મતની કિંમત જળવાય, એ રીતે આપના મતની આન બાન શાન જાળવી આ વિસ્તારના વિકાસ માટે મિત્રો આપણે કામ કર્યું છે.
देने के लिए यहाँ पधारे दूर दूर से आए हुए सभी भाई और बहनों, आप सभी को मेरा हृदय से बहुत बहुत धन्यवाद और अभिनंदन। साथियों, जब मैं रास्ते में आ रहा था, मैं नरेश जी से पूछा, नरेश जी थोड़ा इस क्षेत्र के बारे में मुझे थोड़ा बताइए, यहां के पॉलिटिकल इक्वेशंस क्या होता है, यहां कौन से पार्टी मजबूत है, यहां के राजनीतिक इक्वेशन क्या है, इसके बारे में थोड़ा बताइए। उन्होंने बोला, दूसरे जगह पे हम थोड़ा कंपेयर किए तो यहां कांग्रेस थोड़ा मजबूत है, पर 2017 के बाद ये पूरा प्रदेश भारतीय जनता पार्टी के गढ़ बन चुका है और विधायक जी के पिछले 5 साल के लगातार काम और प्रयास के वजह से उनके जनप्रियता के वजह से आज यहां सबसे अग्रणी स्थान पर इस पार्टी है तो भारतीय जनता पार्टी है।
યુવા નેતાઓનું મુખ્ય આકર્ષણ બનેલા તેજસ્વી સૂર્યા જ્યારે અહીંયા પધાર્યા હતા ત્યારે લોકો સેલ્ફી પડાવવા માટે પડાપડી કરતા પણ જોવા મળ્યા હતા. તેજસ્વી સૂર્યાએ યુવાનોને સ્પષ્ટ કહ્યું હતું કે પીએમ મોદી, ભારતીય જનતા પાર્ટી વૈશ્વિક સ્તરે એવી પાર્ટી છે કે જે સમગ્ર યુવાનોની, સમગ્ર લોકોની, સમાજના તમામ લોકોની ચિંતા કરે છે.
लगातार विकास होना चाहिए तो उसमें एक पॉलिटिकल स्टेबिलिटी होना बहुत जरूरी है। पॉलिटिकल स्टेबिलिटी मतलब एक राजनीतिक स्थिरता। और पिछले 30 साल से गुजरात में हर क्षेत्र में विकास इसलिए हो रहा है क्योंकि गुजरात में लगातार लगभग 30 साल से भारतीय जनता पार्टी के स्थिर सरकार, इसलिए गुजरात में विकास हो रहा है, गुजरात में समृद्धि हो रहा है। मैं आपसे इतना ही निवेदन करता हूं, आने वाले 25 साल साथियों, जिसको मोदी जी अमृत काल के रूप में विशेष रूपण करते हैं, ये जो 25 साल है वो भारत के भविष्य में, हम सब के भविष्य में अत्यंत महत्वपूर्ण 25 साल है। ये 25 साल में कृषि क्षेत्र हो, विज्ञान क्षेत्र हो, आर्थिक क्षेत्र हो, हर क्षेत्र में भारत और भारतीय समाज प्रगति के साथ आगे बढ़ रहा है।
મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે. યુવાઓ છે, વડીલો છે, કાર્યકર્તાઓ છે. જાણીશું યુવાઓથી કે કયા મુદ્દાઓને લઈને તેઓ ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી રહ્યા છે. શું કહેશો આ વિશે આપ?
If you want development, you should vote BJP. આજથી થોડાક વર્ષો પહેલા 26 જાન્યુઆરી 1992માં જ્યારે આતંકવાદીએ એવું કીધું હતું કે "जिसमें दम है लाल चौक में आए, आकर के तिरंगा झंडा लहराए", तभी भाजपा की सरकार ने, नरेंद्र मोदी जी और मुरली मनोहर जोशी जी ने कहा था कि हम 26 जनवरी को आ रहे हैं, लाल चौक में तिरंगा झंडा लहराएंगे और देख लेंगे किसने अपनी माँ का दूध पिया है। इसलिए आपको भाजपा को वोट करना चाहिए। अगर आपको विकास चाहिए तो आपको भाजपा को वोट करना ही पड़ेगा। और हमने चाइना जैसे देश को भी बता दिया है कि भारत की क्या ताकत है। ताल ठोकर हमने बता दिया, ताल ठोक कर बता दिया आतंक के सब आकाओं को और ड्रैगन वैगन चाऊ माऊ और दुनिया के दादाओं को। हर व्यक्ति है यहाँ योद्धा, हर पल यहाँ महाभारत है। और मत समझो कि देश मेरा अब 47 का भारत है। 48 કલાકમાં જો વિંગ કમાન્ડર અભિનંદનને ભારતમાં પાછું લાવવાની તાકાત કોઈ રાખતી હોય તો ફક્ત ને ફક્ત ભાજપની સરકાર છે, जो नागों के मध्य रहे हम वो चंदन ले आते हैं और सीमा पार से विंग कमांडर अभिनंदन ले आते हैं। जान हथेली पर ले चलते उन सारे मतवालों पर दुनिया शोध बिठा रही है भारत माँ के लालों पर। कारण क्या है, हिंदुस्तानी दुनिया में छा जाते हैं और मिग 21 से अमरीकी F-16 मार भगाते हैं। આજે ભાજપની સરકાર છે ત્યારે કહું છું कि माना भीख मांग कर वो हथियार बड़े ले आएंगे, लेकिन गीदड़ शेरों वाला जिगर कहां से लाएंगे? और अपने पराक्रम के सम्मुख, જે પરાક્રમ માનનીય નરેન્દ્ર વડાપ્રધાન શ્રી મોદીજીએ કરીને બતાવ્યું કે अपने पराक्रम के सम्मुख दुनिया शीश झुकाती है, जंग हथियारों से नहीं, जंग हिम्मत से जीती जाती है। ભારત માતા કી જય.
સૌથી નાના યુવા સાંસદ.
આમ તો તેજસ્વી સૂર્યાજીની વાત કરીએ તો ખરેખર નાની ઉંમરમાં એમણે બહુ કાઠું કાઢ્યું છે અને અમારા યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે અને એમનામાંથી અમને શીખવા મળે છે કે તમે યુવાનો આગળ આવો અને ભાજપના વિકાસ, દેશના વિકાસ માટે ભાજપ પાર્ટીમાં જોડાઓ, સશક્ત પાર્ટીમાં જોડાઓ અને દેશનો વિકાસ કરો. દેશનો વિકાસ ફક્ત ને ફક્ત જો કરી શકે તો એ યુવાનો જ છે. એ અમારા પ્રેરણા સ્ત્રોત છે અને એમના માર્ગદર્શન નીચે જ અમે ચાલીશું.
તેજસ્વી સૂર્યાના સન્માનમાં અને ત્યારે કાંકરેજ તાલુકાના યુવા મોરચાના પ્રમુખ જે છે રમેશભાઈ દવે, જેઓ આપણી સાથે વાતચીતમાં શું કહી રહ્યા છે, કઈ રીતનું તેમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જાણીશું. શું કહેશો એ વિશે?
કાંકરેજ તાલુકાની પાવન ધરતી ઉપર અમારા યશસ્વી રાષ્ટ્રીય યુવા મોરચાના અધ્યક્ષ માન્ય તેજસ્વી સૂર્યાજી પધાર્યા છે અને બહુ જ નાની ઉંમરના તેજસ્વી સાંસદ છે, તો અમારી કાંકરેજની વિધાનસભા વિસ્તારમાં અમે એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આજે એમને સાંભળવા માટે જન સેલાબ ઉમટી પડ્યો છે અને ભવ્ય વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરેલું હોય. આજે આ તમે જોઈ રહ્યા છો, આજે મંડપ પણ ટૂંકો પડી રહ્યો છે અને અમારા 15 કાંકરેજ વિધાનસભાના વિસ્તારના માન્ય સરળ સ્વભાવના વ્યક્તિત્વ કીર્તિસિંહ વાઘેલાને જન સમર્થન કરવા માટે જન સૈલાબ ઉમટી પડ્યો છે અને અમારી 25થી 30 હજારની ઉપરથી અમારી ભારતીય જનતા પાર્ટીની અહીંયા કાંકરેજ વિધાનસભામાંથી જીત થવાની છે અને ગુજરાતમાં પણ 150 પ્લસ ઉપરથી અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ બનવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને નરેન્દ્ર મોદી સાહેબના વિજય વિશ્વાસ સાથે લોકો સૌ જોડાઈ રહ્યા છે, એ બદલ હું પણ આજે આપણી કાંકરેજ તાલુકા યુવા મોરચાના અધ્યક્ષ તરીકે સર્વ જનતાનો આભાર માનું છું.
મારા સાહેબ કીર્તિસિંહ વાઘેલા અમારા ગામમાં હોલ આલ્યો, કણધરા ગામમાં હોલ આલ્યો, રોડ આલ્યા છે બે ચાર, સાબીણા સુધી રોડ આલ્યો છે. અને મારા સાહેબ કીર્તિસિંહ વાઘેલા મંત્રી એ અમારે જોઈએ, જોઈએ અને જોઈએ.
ભારત
માતા કી જય.
હું મોહમ્મદ યાસીન ડુસનભાઈ શેરસિયા, મોમેડિયન. ભાજપને વોટ શા માટે? અમે કોંગ્રેસની સરકાર પણ જોઈએ છે, કોંગ્રેસની સરકારમાં પણ જીવ્યા છે. અત્યારે મારું 55 વર્ષની ઉંમર છે. કોંગ્રેસના શાસનમાં બહુ દુઃખી હતા. જ્યારે 2001થી મોદી સાહેબ ગુજરાતમાં આવ્યા ત્યારથી સૌ પ્રથમ એમને પાણીનો વિકાસની વાત કરી. જે 1960ની અંદર નર્મદા ડેમનું શિલારોપણ થયું હતું, એમને 2001 આવ્યા પછી એમને પૂર ઝડપે નર્મદાનું કામ કરી અને સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ અને ઉત્તર ગુજરાત સુધી પાણી પહોંચાડી અને ખેડૂતોને સક્ષમ બનાવ્યા. મોદી સાહેબે દેશ માટે અને ગુજરાત રાજ્ય માટે બહુ એવા સારા કામો કર્યા છે જેને બિરાજવી શકાય છે અને વર્લ્ડમાં એમનું નામ રોશન છે, જે ગુજરાતનું પણ અને દેશનું પણ નામ છે.
ભારત માતા કી.
અગર કોઈ એમ કહેતું હોય કે ભાજપે શું કર્યું, તો હું કહું છું કે અમનમાં જ્યારે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે ત્યાંથી આપણા દેશવાસીઓને યુદ્ધના વચ્ચેથી ઉપાડી લાવ્યા, એ મોદી સાહેબનો કરમ છે.
રાષ્ટ્રપ્રેમની ભાવના છે, એકત્રિત થયા છે અને તેમને સમર્થન આપવા માટે એક જૂથ સાથે તેઓ જોડાયા છે. Reena Parmar, Today News, Banaskantha.
તેઓ ગુજરાત આવતા તેઓએ અનુભવેલી કેટલીક વાતો પણ વર્ણવી હતી અને સ્પષ્ટ કર્યું હતું કે ગુજરાત મોડલ દેશમાં સૌથી ઊંચું મોડલ છે, વિકાસશીલ મોડલ છે, પ્રેરણાદાયી મોડલ છે. તો ગુજરાતમાં બનાસકાંઠાની 9 વિધાનસભા સીટો પર કમળ ખીલાવવાની તેઓએ લોકોને હાકલ કરી હતી. આમ કીર્તિસિંહ વાઘેલાના પ્રચારનો આ કાર્યક્રમમાં સ્ટાર પ્રચારક તેજસ્વી સૂર્યા આવતા લોકોમાં આ જે કાર્યક્રમ હતો તેમાં કીર્તિસિંહ પ્રત્યેની સંવેદનાઓમાં મોટો વધારો થયો જોવા મળ્યો હતો. નમસ્કાર.